નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસ આવતીકાલની જે પૂરક પરીક્ષા છે એ પૂરક પરીક્ષામાં પૂછાનારા મોસ્ટ આઈએમપી ખાલી જગ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ખાલી જગ્યાઓ આપવામાં આવી છે એ ખાલી જગ્યાઓ તમારે એમસીક્યુ સ્વરૂપે પણ પૂછી શકે, એક વાક્ય સ્વરૂપે પણ પૂછી શકે અને ખરા ખોટા સ્વરૂપે પણ તમને પૂછી શકે. જોઈએ તો સૌપ્રથમ તો અહીં જે ખાલી જગ્યા આપવામાં આવી છે, સૌપ્રથમ ફર્સ્ટ ખાલી જગ્યા છે ત્રેવીસ પાંત્રીસ છેતાલીસ નો લસાઅ ખાલી જગ્યા છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો ત્રેવીસ, ત્રેવીસના અવયવ શું પડે છે? ત્રેવીસના અવયવ એ અવિભાજ્ય સંખ્યા છે પાંત્રીસ, પાંત્રીસના અવયવ પડે છે સાત ગુણ્યા પાંચ, સાત પચાસ પાંત્રીસ, અને છેતાલીસના અવયવ પડે છે ત્રેવીસ દુ છેતાલીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીં સૌપ્રથમ લસાઅ માટે આપણે શું કરીશું? તો અહીં જે ત્રેવીસ છે અને ત્રેવીસ છે તો એમને એક વખત લખીશું ત્રેવીસ, અને બીજી જે પણ સંખ્યા છે જે સાત અને પાંચ અને બે, તો આ બધી જ સંખ્યાઓને શું કરીશું? ગુણાકાર કરીશું. તો લસાઅ આપણને શું મળશે અહીં? સોળસો દસ. નેક્સ્ટ જોઈએ, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ બરાબર ખાલી જગ્યા. તો અહીં વિદ્યાર્થી મિત્રો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા શું છે? બે છે. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા શું છે? તો જેમના વિભાજ્ય એટલે કે જેમના અવયવો પડે છે તો એ છે ચાર. તો ગુસાઅ શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીં જે ગુસાઅ જે છે અહીં ચારના અવયવ શું પડે છે? બે ગુણ્યા બે પડે છે. આમ બે અને બે કોમન છે તો આપણો જે ગુસાઅ શું મળે છે? આપણને બે મળે છે. નેક્સ્ટ જોઈએ, અઠ્યાવીસ ત્રેસઠ બંને વડે વિભાજ્ય હોય તેવા નાનામાં નાનો પૂર્ણાંક ખાલી જગ્યા છે. તો સાચો આન્સર છે ટુ ફિફ્ટી ટુ. જો પી અને ક્યુ ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંકો હોય તો તેમનો લસાઅ શું મળે છે? પી અને ક્યુ. નેક્સ્ટ, લસાઅ એ ગુણ્યા બી ગુણ્યા લસાઅ એ ગુણ્યા બી બરાબર શું થશે? તો આન્સર છે એ ગુણ્યા બી. વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી આ પ્રથમ ચેપ્ટરનું જે વાસ્તવિક સંખ્યાઓનું સૂત્ર છે, ખાસ યાદ પણ રાખવું, તમને દાખલો પણ પૂછાઈ શકે. નેક્સ્ટ જોઈએ, સિક્સટી ફાઈવ અને એકસો સત્તર નો ગુસાઅ શું થશે? તો આન્સર છે અહીં તેર. જેના સહગુણકો એ બરાબર પાંચ, બી બરાબર સાત અને સી બરાબર બે હોય તો દ્વિઘાત બહુપદી ખાલી જગ્યા છે. તો સાચો આન્સર છે અહીં પાંચ એક્સ નો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ બે. નેક્સ્ટ જોઈએ, પીએક્સ બરાબર ત્રણ એક્સ પ્લસ પાંચ નો આલેખ ખાલી જગ્યા મળે. તો અહીં સુરેખ બહુપદી છે, તો સુરેખ બહુપદીના આલેખ શું મળે છે આપણને? રેખા મળે છે. નેક્સ્ટ જોઈએ, દ્વિઘાત બહુપદી એ એક્સ નો વર્ગ plus B X plus C જેમાં ઝીરો થી એ મોટો છે અને અહીં A B C belongs to R નો આલેખ ખાલી જગ્યા મળે. તો શું મળશે આન્સર અહીં? ઉપરની તરફ ખુલ્લો પરવલય. નેક્સ્ટ જોઈએ, દ્વિઘાત બહુપદી ax plus bx plus c, જેમાં જે ઝીરો જે છે શું થશે અહીં? જે અહીં દ્વિઘાત બહુપદી ax નો વર્ગ છે પ્લસ bx plus c, જેમાં a એ ઝીરો થી નાની સંખ્યા છે, તો a, b અને c શું થશે અહીં? બિલોંગ્સ ટુ આર નો આલેખ મળે. તો સાચો આન્સર છે અહીં નીચેની તરફ ખુલ્લો પરવલય. અહીં વિદ્યાર્થી મિત્રો ઝીરો થી એ મોટા છે, જ્યારે અહીં એ જે છે ઝીરો થી નાના છે, તો અહીં નીચેની તરફ ખુલ્લો પરવલય જે આલેખ મળે. નેક્સ્ટ જોઈએ, જો અહીં આલ્ફા અને બીટા બહુપદી એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ એક દૂતીયાંશના શૂન્ય હોય તો એ છેદમાં એક છેદમાં એ પ્લસ એક છેદમાં બીટા બરાબર શું થશે અહીં? આન્સર થશે બે. નેક્સ્ટ જોઈએ, સમીકરણ યુગ્મ x plus two Y બરાબર સેવન અને two x plus three y બરાબર આઠ ને અનન્ય ઉકેલ હોય તો જે એ બરાબર શું મળશે અહીં? ચાર તૃતીયાંશ. નેક્સ્ટ જોઈએ, જો દ્વિચલ સુરેખ સમીકરણના આલેખ ત્રણ x plus two b y બરાબર બે અને ટુ એક્સ પ્લસ પાંચ વાય પ્લસ એક બરાબર ઝીરો હોય તો સમાંતર એ સમાંતર હોય તો કે બરાબર શું મળશે અહીં? પંદરના છેદમાં ચાર. નેક્સ્ટ જોઈએ, સમીકરણ એક્સ પ્લસ ટુ વાય બરાબર ચાર નો ઉકેલ જો અહીં ત્રણ અને કે હોય તો કે બરાબર શું મળશે અહીં? બે મળશે. નેક્સ્ટ જોઈએ, પાંચ અને ત્રણ એ દ્વિચલ સુરેખ સમીકરણ two x plus three y plus k બરાબર ઝીરો નો ઉકેલ ઉકેલ છે. જો એમ અને પાંચ એ તેનો બીજો ઉકેલ થાય તો એમ બરાબર શું થશે અહીં? એક છે. નેક્સ્ટ જોઈએ, બે અંકથી બે અંકની એક સંખ્યા અને તેના અંકનું સ્થાન અદલ બદલ કરવાથી મળતી નવી સંખ્યાનો સરવાળો હંમેશા અહીં અનન્ય નિશેષ વિભાજ્ય હોય છે. નેક્સ્ટ જોઈએ, એક સમાંતર શ્રેણીનું એનમું પદ, તો અહીં એન બરાબર થ્રી એન માઇનસ વન છે. આ સમાંતર શ્રેણીમાં સામાન્ય ડી બરાબર શું થશે? આન્સર છે ત્રણ. સત્તરમી ખાલી જગ્યા, જે સમાંતર શ્રેણીના પ્રથમ એન પદનો સરવાળો two n square plus five n હોય તો એન પદ ખાલી જગ્યા હોય. તો સાચો આન્સર છે અહીં four n plus three. Next, જેના પ્રથમ બે પદો અનુક્રમે માઇનસ ત્રણ અને ચાર છે, આ સમાંતર શ્રેણીનું એકવીસમું પદ ખાલી જગ્યા છે. તો સાચો આન્સર છે અહીં વન થર્ટી સેવન. નેક્સ્ટ જોઈએ, સમાંતર શ્રેણી એકવીસ, બેતાળીસ, ત્રેસઠ, ચોર્યાસી નું કેટલામું પદ જે છે બસો દસ. તો સાચો આન્સર છે અહીં દસમું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ખાલી જગ્યા આપી છે એ બેથી ત્રણ વખત વિદ્યાર્થી મિત્રો રીડ પણ કરી લેવું વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે આવતીકાલની જે પરીક્ષામાં આપણે કયા ચેપ્ટરને ફરીથી વિદ્યાર્થી મિત્રો રિવિઝન કરવાના રહેશે, રિપીટ કરવાના રહેશે, એમના સૂત્રો જે છે એ પણ જોઈશું. તો અહીં સંપૂર્ણ જે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર આપ્યા છે વાસ્તવિક સંખ્યાઓ, તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારે લસાઅ ગુસાઅના દાખલાઓ કમ્પ્લીટ કરવાના રહેશે. નેક્સ્ટ જે બહુપદીઓમાંથી પણ વિદ્યાર્થી મિત્રો જે દાખલાઓ જે છે મોસ્ટ ટાઈમ રહેશે. શૂન્ય શોધો, દ્વિચલ સુરેખ સમીકરણમાં વિદ્યાર્થી મિત્રો આદેશની રીત અને લોપની રીતના વિદ્યાર્થી મિત્રો દાખલાઓ એમના પણ તમારે પ્રેક્ટિસ કરી લેવી. દ્વિઘાત સમીકરણ, સૌપ્રથમ વિદ્યાર્થી તમારે જે પણ જે સ્વાધ્યાયના જે દાખલાઓ છે એમને જ વિદ્યાર્થી મિત્રો રિપીટ અને રિવિઝન પણ કરવા. તમારે નોટબુકમાં પણ જે દાખલાઓ છે એ ગણી લેવું. સમાંતર શ્રેણી વિદ્યાર્થી મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે, આઠ માર્ક્સથી આઠ માર્ક્સનું પૂછાશે, એ પણ જેમાં સૂત્રો છે યાદ રાખવું વિદ્યાર્થી મિત્રો. પદ શોધો, સરવાળાનું સૂત્ર છે, મોસ્ટ આઈએમપી રહેશે. ત્રિકોણ ચેપ્ટર જે વિદ્યાર્થી મિત્રો એમાં તમને જે પ્રમેય પૂછશે. નેક્સ્ટ યામ ભૂમિતિમાં વિદ્યાર્થી અંતરસૂત્ર, વિભાજન સૂત્ર જે છે એમાં જે આ સૂત્રો આધારિત દાખલાઓ પણ પૂછાશે. ત્રિકોણમિતિનો પરિચય વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરમાંથી તમારે જે સૂત્રો જે છે સાઇન થીટા, કોસ થીટાના અને જે ત્રિકોણમિતીય ગુણોત્તરો જે છે આ યાદ રાખવું અને ત્રિકોણમિતીય નિત્ય સમૂહ વિદ્યાર્થી સૂત્રો યાદ રાખવા તો ઘણા ઉપયોગી થશે. અને મોસ્ટ આઈએમપીમાં જે ખૂણાઓ માટેના ત્રિકોણમિતીય ગુણોત્તર આપ્યા છે એ તમારે યાદ રાખવાના રહેશે, એમાંથી તમને ખાલી જગ્યા એમસીક્યુ પણ પૂછાશે. નેક્સ્ટ ત્રિકોણમિતિના ઉપયોગો વિદ્યાર્થી મિત્રો જે રિપીટર તરીકે છો તો આ ચેપ્ટરને તમે સ્કીપ કરી શકો વિદ્યાર્થી મિત્રો. વર્તુળ ચેપ્ટર છે એ પણ, એમાં પણ તમે ખાલી જગ્યા એમસીક્યુ છે એ રીડ કરી લો. નેક્સ્ટ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એમાં પણ તમારે ફક્ત અને ફક્ત સૂત્રો યાદ રાખવા વિદ્યાર્થી મિત્રો. પૃષ્ઠફળ અને ઘનફળ, તો પૃષ્ઠફળ અને ઘનફળમાં પણ તમારે સૂત્રો છે યાદ રાખવા. આંકડાશાસ્ત્ર અને સંભાવના વિદ્યાર્થી મોસ્ટ આઈએમપી ચેપ્ટર જે છે આ બે છે, આંકડાશાસ્ત્ર અને સંભાવના. આ ચેપ્ટરમાંથી તમારે એક પણ દાખલો વિદ્યાર્થી મિત્રો સ્કીપ કરવો નહીં. અને વિદ્યાર્થી મિત્રો આજે સંપૂર્ણ આજે બે ચેપ્ટરો તમે કમ્પ્લીટ કરી દો અને જે ચેપ્ટર એક જે છે સમાંતર શ્રેણી એ પણ ચેપ્ટરને તમે વિદ્યાર્થી મિત્રો જે સ્વાધ્યાયના તમામ દાખલાઓને રિપીટ કરેલો ઘણા ઉપયોગી રહેશે. બહુપદી જે છે જે આ ચેપ્ટર તમે રિવિઝન કરશો તો ઇઝીલી તમે વિદ્યાર્થી મિત્રો પાસ તો થઈ જ શકશો અને સારા સારા માર્ક્સ પણ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો મળીશું આપણે વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સંપૂર્ણ જે પેપરનું સોલ્યુશન સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.